અંકલેશ્વરના હાઈવે પર પાનોલી નજીક બેંગ્લોરના પદયાત્રીઓને અડફેટે લઈને મોતને ઘાટ ઉતારી ફરાર થઈ ગયેલા ડમ્પર ચાલકને પાનોલી પોલીસે ઝડપી લીધો હતો.
પાનોલી નજીક બેંગલુરુના પદયાત્રીઓને અડફેટમાં લેનાર ફરાર ડમ્પર ચાલકની પોલીસે ધરપકડ કરી હતી. પાનોલી પોલીસે પચાસથી વધુ હોટલોના સીસીટીવી તપાસ્યા બાદ આરોપીને ઝડપી પાડ્યો હતો. જો કે આ અકસ્માતમાં પોલીસે ઝીણવટભરી રીતે સમગ્ર મામલે તપાસ કરી હતી. Ankleshwar નજીક નેશનલ હાઈવે ઉપર પાનોલી પાસે બેંગલુરુના પદયાત્રીઓને અડફેટમાં લઈ બે લોકોના મોત નીપજવાના મામલામાં પાનોલી પોલીસે પચાસથી વધુ સીસીટીવી અને દોઢસોથી વધુ વાહન ચાલકોની પૂછપરછ બાદ અકસ્માત સર્જનાર ડમ્પર ચાલકની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કર્ણાટક બેંગ્લોરથી બેટી બચાવો અને સ્ત્રી અત્યાચાર તેમજ દુષ્કર્મીઓને ફાંસીની માંગ સાથે પદયાત્રા યોજી બેંગલુરુના યુવકો મારુતિ વાહન લઈ બેંગલુરુથી દિલ્હી જનજાગૃતિ અર્થે નીકળ્યા હતા. બેંગ્લોરના પ્રવીણ જોર્જ, ડોમિનિક પરેરા, કૃષ્ણા લક્ષ્મણા સિધરુ, હમઝા હુસેન બિહારી, નોફલ અબ્બાસ આદમ લિંગેગોડા અને મુકુંદી આદમ નેશનલ હાઈવે ઉપર સુરતથી વડોદરા તરફ તારીખ અગિયાર ડિસેમ્બરે જઈ રહ્યા હતા. તેઓ ખરોડ અને બાકરોલ વચ્ચે સાઈડ ઉપર ગાડી ઊભી કરી કેમ્પેઇન માટે વિડીયો શૂટ કરી રહ્યા હતા. તે દરમિયાન અજાણ્યા વાહનના ચાલકે પાછળથી તેઓને અડફેટે લીધા હતા અને વાહન ચાલક ફરાર થઈ ગયો હતો. અકસ્માતમાં લિંગેગોડા અને મુકુંદી આદમ નામના વ્યક્તિના મોત નીપજ્યા હતા. આ અંગે પાનોલી પોલીસ મથકે ગુનો નોંધાતા પોલીસે તપાસ હાથ ધરી હતી, જેમાં પોલીસે હાઈવે પરની હોટલના સીસીટીવી તેમજ વાહનોના ડ્રાઈવરોની પૂછપરછ બાદ અકસ્માત સર્જનાર ડમ્પર નંબર જીજે સોળ એ ડબલ્યુ ચુમ્માલીસ એકાણુંના ચાલક રમેશ કુમાર સિંઘની ધરપકડ કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.